કરજણના સાંસરોદ ગામે હાઈસ્કૂલ ચેરિટી કમિટીને વકફ બોર્ડ દ્વારા બરખાસ્ત કરી વહીવટદારની નિમણૂક કરાઈ. કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં એક જાગૃત નાગરિક સઈદ ઇસ્માઇલ દીવાન હઝરત પીર મિયાજી દાદાની દરગાહની જમીન ઉપર મુસ્લિમ કમિટીએ છેલ્લા ઘણા વર્ષોથી કબજા કર્યાના આક્ષેપ સાથે વકફ બોર્ડમાં ફરિયાદ કરી હતી. હાઈસ્કૂલ તેમજ એક તરફ પેટ્રોલ પંપ કોઈપણ જાતની પરમિશન વગર બાંધકામ કર્યું હોવાનું ઉલ્લેખાયું હતું અને હાઈસ્કૂલમાં ઘણા વર્ષોથી કોઈપણ જાતનો હિસાબ કિતાબ વકફ બોર્ડને બતાવ્યો નથી તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. અરજદારે આ બાબતે આરટીઆઈ દ્વારા જવાબ માગતા જે તે સમયે તલાટીને કાનૂની જોગવાઈ મુજબ દંડ પણ કરવામાં આવ્યો હતો. આ બાબતે વકફ બોર્ડને જાણ થતાં વકફ બોર્ડે સાંસરોદ હાઈસ્કૂલની મુસ્લિમ કમિટીને બરખાસ્ત કરતા સમગ્ર સાંસરોદ ગામમાં ચકચાર મચી જવા પામી છે. જ્યારે મીડિયા સમક્ષ મુસ્લિમ કમિટીના પ્રમુખ અયુબભાઈ બાવડા પાસે આ બાબતે તેઓએ જણાવ્યું હતું કે સાંસરોદ 706 સર્વે નંબર જે તે વખત સાંસરોદ સ્કૂલ તેમજ સાંસરોદ પ્રાઇમરી હાઈસ્કૂલ આવેલી છે, તે જમીન 1972માં અલ્લીસાના પિતા ઇદ્રીસ દીવાને જેમણે સાંસરોદ મુસ્લિમ કમિટીને જમીન આપેલી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ મુસ્લિમ કમિટી વહીવટ કરી રહી હતી. હિસાબ કિતાબમાં કમિટીના 16 સભ્યો સાથે 7 મહિના અગાઉ હિસાબ કિતાબ આપેલ છે.
શું પ્રોબ્લેમ છે?
આપણે કરજણ તાલુકા સાંસરોદ ગામના અંદર પીર મિયાજી દાદાની દરગાહ આવેલ છે અને દરગાહની સરકારે ઇનામે આપેલી જમીનો છે. તે જમીનોના ઉપર ઘણા વર્ષોથી મુસ્લિમ કમિટીએ કબજા કરેલા છે અને એક ભાગના અંદર પેટ્રોલ પંપ આવેલ છે અને બીજા ભાગમાં હાઈ સ્કૂલ તથા પ્રાઇમરી સ્કૂલ આવેલ છે. તો એક ભાગ જે પેટ્રોલ પંપ છે એ ખાનગી માલિક ગુલામ અહમદ શેઠ અને એમના પુત્ર મિનહાજ પટેલે કબજા કરી રાખેલ છે અને ગેરકાયદેસર પેટ્રોલ પંપ ચાલે છે. તેની કોઈ પણ જાતની પરમિશન પણ નથી, એને નથી અને સત્તાધારી અધિકારીઓ ચલાવી રહેલા છે. અને જે હાઈસ્કૂલ છે તે હાઈસ્કૂલના અંદર શિક્ષકોની અદલી બદલી કરે, પછી શિક્ષકો લેવાના હોય તે વખતે આ પ્રમુખોને લાખો રૂપિયાની સોદાબાજી થાય છે અને ઘણા વર્ષો થયું કોઈ પણ જાતના હિસાબ કિતાબ નથી વકફ બોર્ડને એમણે આપેલા.
કે એમાં બાંધકામ કરવામાં કોઈ પરમિશન પણ લેતા નથી.
અરજદારની જે આક્ષેપો થઈ રહ્યા છે કે હાઈસ્કૂલમાં અત્યારે જે આ પીર દાદાની દરગાહ છે એની ટ્રસ્ટની જમીન આ હાઈસ્કૂલમાં ચાલી રહી છે અને 702 પૈકી 2 બતાવી રહ્યા છે જે હાઈસ્કૂલ વહીવટ કરી રહ્યો છે, એ વિશે શું કહેશો?
એકચ્યુઅલી સાંસરોદ 706 જે પૈકી 2 છે એ સાંસરોદ હાઈસ્કૂલ અને સાંસરોદ પ્રાઇમરી સ્કૂલ એમાં આવેલી છે અને એ જમીન 1972ની અંદર અલીશાના ફાધર યા પિતા જેમને ઇદ્રીસા દિવાન, જેમને સાંસરોદ મુસ્લિમ કમિટીને કલેક્ટરની સિગ્નેચરની હાથે જમીનનો વહીવટ આપેલો છે અને સાંસરોદ મુસ્લિમ કમિટી ત્યાર પહેલાંથી જ આનો વહીવટ કરતી આવેલી છે અને ઇદ્રીસા દિવાનના કીધા પછી ત્યાં સાંસરોદ મુસ્લિમ કમિટી આનો ખાસ વહીવટ કરી રહેલી છે. એમાં કોઈને કોઈ જાતની અમે જાણી જોઈને કશું લીધેલું નથી.
અને એવો પણ અરજદારના આક્ષેપો છે કે કોઈ જાતના હિસાબ કિતાબ નથી અને આ ટ્રસ્ટી એમને માનમૂકી ચાલી રહી છે.
જી, હા. હવે હિસાબ કિતાબની વાતમાં એવું છે કે અમે એકચ્યુઅલી મારા જે સભ્યો છે એ 16 સભ્યોને આજથી લગભગ 6-7 મહિના પહેલાં મેં બોલાવીને આ જ ઓફિસની અંદર આખો હિસાબ આપેલો હતો, પણ અમે અત્યારે ગામમાં હિસાબ નહોતો આપેલો, પણ આ રવિવાર, આ શુક્રવારે અમે એવું વિચારેલું છે કે અમે બધા જ હિસાબો એ સ્કૂલને લગતા એ બધા હિસાબો મસ્જિદના બોર્ડ પર મારી દેવાના છે અને જેને બી એના વિશે કોઈ બી પૂછતાછ કરવી હોય યા એના અનુસંધાનમાં કોઈ બી તકલીફ હોય તો એ શાળામાં આવીને પૂછતાછ કરી શકે છે.
અને એવા બીજા પણ આક્ષેપ છે કે વહીવટદાર જે હાઈસ્કૂલના બી હાલ ચાલી રહ્યા છે તે વકફ બોર્ડમાં અરજી કરતા વકફ બોર્ડે ફગાવી દીધા છે અને બીજા વકફ બોર્ડના વહીવટદાર જે ચલાવશે એને હાલ અભી નિમણૂક કરવામાં આવ્યા છે.
જી હા, વકફ બોર્ડ એક સંસ્થા છે, એક ન્યાયાલય છે જેવું સમજો. એને અમને એવો ઓર્ડર દીધેલો છે કે ભાઈ અમારા હુકમથી તમે અત્યારે આ સાંસરોદ હાઈસ્કૂલનો વહીવટ અને સાંસરોદ પ્રાઇમરીનો વહીવટ છોડી દો અને અમે અમારા વહીવટદારોને મૂકીએ છીએ. એટલે અમારે એકચ્યુઅલી જોવા જાય તો અમે બી તો આના વહીવટ કરતા જ કહેવાય, કેમ કે 706 એ અમારા ચેરિટીમાં બી પીટીઆરમાં બોલે છે, એટલે એનો વહીવટ અમારી પાસે બી હોવો જોઈએ. પણ કંઈ નહીં, એમનું માન અને સન્માન રાખીને અને એમને ઇજ્જત આપીને અમે આ વહીવટ આપેલો છે અને એ લોકો એનો વહીવટ ખરેખર જોવે છે.
એવો આક્ષેપ છે કે આગળ પણ તોસીફભાઈ વોરા તરફથી તપાસ થઈ છે અને વકફ બોર્ડમાં હાલ વહીવટદાર નિમાયેલા છે, પણ એ લોકો ટ્રસ્ટી જૂના લોકો આપતા નથી, એમ એવો આક્ષેપો છે.
ના, તોસીફભાઈ તો એક જ વખત અમને મળેલા હતા અને સાંસરોદ પેટ્રોલ પંપની ઉપર જ્યારે એમની છેલ્લી મુલાકાત અમારે થઈ હતી ત્યારે એમને દીવાનની અરજી વિશે અમને વાત કરેલી હતી અને એવું કીધેલું હતું કે તમને જરૂર પડશે ત્યારે ગાંધીનગર બોલાવીશું, તમે આવજો. તમે કીધેલું કે અમે આવીશું, બસ ત્યાર પછી અમારે તોસીફભાઈ જોડે બીજી કોઈ મુલાકાત નથી થઈ.
હાલ તમે સોંપવા તૈયાર છો
ના ના, અમે વકફ બોર્ડને વહીવટદાર અત્યારે નથી સોંપી શકીએ કે અમે ચેરિટીમાં ચાલીએ છીએ. અમે ચેરિટીની અંદર જઈને આના વિશે બધી માહિતી માંગી લીધેલી છે અને અમને જેમ માહિતી મળશે એમ અમે વકફ જોડે એની ડિસ્કસ કરીશું.
મારું નામ છે નદીમ ભીખી, હું શેરપુરાનો રહેવાસી છું.
શા માટે તમને નિમણૂક કર્યા?
વકફ બોર્ડમાં શહીદભાઈ ઇસ્માઇલભાઈ દીવાને જે અરજી કરેલી ગેરવહીવટની સાંસરોદ ગામે જે 571 નંબરનું ટ્રસ્ટ છે એના અનુસંધાને, તો 2024માં શહીદભાઈએ જે અરજી કરેલી એના માટે તપાસ વકફ બોર્ડના સભ્યશ્રી તોફિકભાઈ વોરાએ કરેલી અને એમને કંઈક જણાઈ આવેલ, તો વકફ બોર્ડે વહીવટકર્તા તરીકે મારી નિમણૂક કરેલી છે. તો એના માટે આજે હું અહીંયા ચાર્જ લેવા આવ્યો.
ચાર્જ મળી ગયો આપને?
હા, મને ચાર્જ મળી ગયો છે અને સારી રીતે કોઓપરેટ કરેલું છે અને માહિતી જે કંઈક પણ મેં માગી છે એમાં મને સમય મર્યાદા માગ્યો છે, સમય મર્યાદામાં એ લોકો આપી દેશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।